નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. ભરૂચ જિલ્લાના જંબુસર શહેર તેમજ તાલુકા પોલીસ સ્ટેશનમાં નવી જનરક્ષક મોબાઈલ વેન એકસો બાર ફાળવવામાં આવી. ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય ગૃહમંત્રી દ્વારા કરવામાં આવેલા જાહેરાત દ્વારા ગુજરાત સરકાર દ્વારા જાહેર જનતાની સેવામાં જે ઇમરજન્સી સુવિધાઓ જેવી કે આરોગ્ય સુવિધા માટે એકસો આઠ, મહિલા હેલ્પલાઇન માટે એકસો એકાસી, પોલીસ મદદ માટે સો, ફાયર વિભાગ વગેરે એજન્સીઓની સેવાઓના ઇમરજન્સી ફોન નંબર હવે ગુજરાતની જાહેર જનતા માટે ભૂતકાળ બની જશે અને સત્તાવાર રીતે ગુજરાત સરકાર દ્વારા તમામ ઇમરજન્સી સેવાઓ માટે એકસો બાર નંબર જાહેર કરેલ હોય. સરકારે પોલીસ વિભાગ માટે પણ જનરક્ષક હિત વેન પોલીસ વિભાગ માટે પણ ફાળવવામાં આવી છે, જેનાથી ઇમરજન્સીમાં પોલીસ હવે પ્રજાની સેવામાં જલ્દી પહોંચી શકે અને પ્રજાને પોલીસની ઝડપી સેવા મળે તેવા હેતુસર જંબુસર તાલુકાના જંબુસર પોલીસ સ્ટેશન અને વેડચ તેમજ કાવી પોલીસ સ્ટેશન ખાતે જનરક્ષક હિટ વેનનું ભરૂચ જિલ્લામાંથી અર્પણ કરતા લોકો લોકોમાં અને પ્રજામાં ખુશીનું મોજું પ્રસર્યું છે. જે જનરક્ષક વેનનું આજરોજ જંબુસર પોલીસ દ્વારા ફુલહાર અર્પણ કરી નવી વેનનું સ્વાગત કરવામાં આવ્યું. જંબુસરની જાહેર જનતાની સેવા માટે કાર્યરત કરવામાં આવતા પ્રજાને પોલીસની જરૂર પડે ત્યારે જલ્દીથી જલ્દી તેઓ પ્રજા પાસે પહોંચીને સમસ્યાનું નિરાકરણ કરી શકે તે ઉદ્દેશ્યથી સરકારનો અભિગમ સાકાર થયો છે. એકસો બારના ટેલિફોનિક માધ્યમથી પોલીસ પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે હંમેશા તત્પર રહીને પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવા માટે જંબુસર પોલીસ હંમેશા કાર્યરત રહેશે અને પ્રજાની નિરંતર સેવા કરતી રહે એમને એમ જંબુસર પોલીસ દ્વારા વ્યક્ત કર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે reporter Ramesh Parmar, Kanam Express News, Jambusar.